નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 7ના સામાજિક વિજ્ઞાન વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, ભાગ નંબર 7ના, જે પાઠ નંબર 7 ભક્તિયુગ ધાર્મિક સમુદાયો અને વિચારકો, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તેમાં અધ્યયન નિષ્પત્તિ આપેલી છે અને શૈક્ષણિક મુદ્દા. પ્રશ્ન 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ચોરસ બોક્સમાં લખો. નંબર 1, ભારતમાં ભક્તિ આંદોલન ક્યારે થયું હતું? સી, મધ્યકાળમાં. નંબર 2, ભક્તિ આંદોલનમાં સંતો અને ફકીરો દ્વારા કયો વાદ રજૂ કરવામાં આવ્યો? અદ્વૈતવાદ. નંબર 3, દક્ષિણ ભારતમાં ધાર્મિક આંદોલનનો પ્રચાર પ્રસાર કોણે કર્યો હતો? ત્યાર પછી આપણે આગળ જોઈએ નંબર 4, ઉત્તર ભારતમાં ભક્તિ આંદોલનની શરૂઆત કરનાર સંતોમાં કોનો સમાવેશ થતો નથી? બી, રામાનંદ. નંબર 5, શીખ ધર્મનો પવિત્ર ધર્મગ્રંથ કયો છે? ગુરુ ગ્રંથ સાહેબ. નંબર 6, રામચરિત માનસની રચના કરનાર સંત કોણ હતા? સંત તુલસીદાસ. નંબર 7, વૈષ્ણવજન તો તેને કહીએ પદના રચયિતા કોણ હતા? નરસિંહ મહેતા. નંબર 8, હિન્દી અને ગુજરાતી ભાષામાં પદ લખનાર ભક્ત કવિત્રી કોણ હતા? મીરાબાઈ. નંબર 9, સુહરાવર્દી પરંપરાની સ્થાપના કોણે કરી હતી? શિહાબુદ્દીન સુહરાવર્દી. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે. પ્રશ્ન 2 એ, બંધ બેસતા જોડકા રચો. નંબર 1, વિનય પત્રિકા તુલસીદાસ, દાસ બોધ રામદાસ. નંબર 3, ગુરુ ગ્રંથ સાહિબ નાનક. નંબર 4, બીજક સંત કબીર. નંબર 5, જ્ઞાનેશ્વરી જ્ઞાનેશ્વર. બી, મને ઓળખો. નંબર 1, મેં બંગાળમાં કૃષ્ણ ભક્તિના પદો રચીને હરિબોલનો મંત્ર ગુંજતો કર્યો. ચૈતન્ય મહાપ્રભુ. નંબર 2, મારા પદો અને પ્રભાતિયા ગુજરાતમાં ઘેર ઘેર લોકપ્રિય છે. નરસિંહ મહેતા. નંબર 3, મેં વ્રજમાં રહીને શ્રીકૃષ્ણના પદો રચ્યા હતા. સંત સુરદાસ. નંબર 4, મારા અભંગો મહારાષ્ટ્રમાં ખૂબ જ જાણીતા છે. તુકારામ. નંબર 5, હું વિંધ્યાચળના એકાંત સ્થાનોમાં હિન્દુ સંતો સાથે વર્ષો સુધી રહ્યો હતો. સૈયદ મુહમ્મદ ગૌસ.
વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈએ પ્રશ્ન 3 એ, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. નંબર 1, મધ્યકાળમાં ભક્તિ આંદોલનની સાથે ખાલી જગ્યા આંદોલન પણ થયું હતું. સૂફી ચળવળ. નંબર 2, શંકરાચાર્યનો જન્મ ખાલી જગ્યા સ્થળે થયો હતો. કાલડી ગામે. નંબર 3, ગુરુ નાનક ખાલી જગ્યા ધર્મના સ્થાપક હતા. શીખ. નંબર 4, ગુજરાતી ભાષાના આદિકવિ ખાલી જગ્યા છે. નરસિંહ મહેતા. નંબર 5, મધ્યકાળમાં એકેશ્વર પરંપરામાં ખાલી જગ્યા સૌથી મહત્વપૂર્ણ સંત થઈ ગયા. કબીર. નંબર 6, જયદેવ અને ચૈતન્ય મહાપ્રભુ જેવા સંતો ખાલી જગ્યા રાજ્યમાં થઈ ગયા હતા. બંગાળ. નંબર 7, દક્ષિણ ભારતમાં ખાલી જગ્યા લોકપ્રિય ચિશ્તી સંત થઈ ગયા. મૌનુદ્દીન ચિશ્તી. પ્રશ્ન 4 એ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. નંબર 1, ભક્તિ આંદોલન અને સૂફી આંદોલન સાંસ્કૃતિક સમન્વય કરનાર હતો એમ કઈ રીતે કહી શકીએ? તો તેમનો જવાબ અહીં આપેલ છે. નંબર 2, અલવાર અને નયનાર સંતોએ ભક્તિ આંદોલન દ્વારા ક્યાં ક્યાં સામાજિક સુધારાનો પ્રયત્ન કર્યો? નંબર 3, સંત તુલસીદાસે રામચરિત માનસ ગ્રંથ લોકભાષામાં શા માટે લખ્યો હતો? નંબર 4, સૂફી શબ્દ કોના ધાર્મિક વિચારોને વ્યક્ત કરે છે? નંબર 5, ભક્તિ આંદોલન અને સૂફી આંદોલનની સમાજ પર શું અસર થઈ? તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર 6, ભક્તિ આંદોલનના સંતોએ લોકોને સરળ ઉપદેશ આપવા શું કર્યું હતું? નંબર 7, ભક્તિ અને સૂફી આંદોલન વચ્ચે રહેલ સમાનતા જણાવો. બી, નીચે આપેલ સંતોનો પરિચય એક બે વાક્યોમાં આપો. નંબર 1, સમર્થ રામદાસ. તો તેમનો જવાબ અહીં આપેલ છે. નંબર 2, સંત એકનાથ. નંબર 3, રામાનુજાચાર્ય. નંબર 3, સંત રૈદાસ. નંબર 5, ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી. પ્રશ્ન 5 એ, નીચેના વિધાનો માટે કારણો આપો. નંબર 1, ગુજરાતમાં પ્રજાને ભક્તિ રસમાં તરબોળ કરવામાં નરસિંહ મહેતાનો ફાળો અનન્ય છે. તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો તેમનો જવાબ સાથે. નંબર 2, એકનાથ ઊંચ નીચ અને નાત જાતના ભેદભાવમાં માનતા ન હતા. નંબર 3, સૂફી આંદોલનમાં ચિશ્તી અને સહરવર્દી પરંપરા ખૂબ જ લોકપ્રિય બની હતી. નંબર 4, ભક્તિ આંદોલનની અસર ઊંચ નીચના ભેદભાવ પર પડી હતી.
ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ બી, નીચે આપેલ સંતના પદ, સાખી, દોહા, અભંગની એક બે લીટી લખો. નંબર 1, નરસિંહ મહેતા. તો તેમનો જવાબ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 2, મીરાબાઈ. ત્યાર પછી નંબર 3, સંત કબીર. પ્રશ્ન 6, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. નંબર 1, ભક્તિ અને સૂફી આંદોલનના સંતોનો ઉપદેશ લોકોએ શા માટે સ્વીકાર્યો? નંબર 2, તમે જોયેલો કે જાણેલો કોમી એકતાનો કોઈ એક પ્રસંગ વર્ણવો. નંબર 3, તમને ગમતા કોઈ સંત, ફકીર, પીર, મહાત્મા કે વિચારકનો પરિચય 5 વાક્યમાં આપો. પ્રશ્ન 7, માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. નંબર 1, તમે જાણતા હોય તેવા ભજનો, ભક્તિગીતો, ધૂનોમાંથી તમને પસંદ હોય તેવી બે રચનાઓ લખો. જે બે રચનાઓ અહીં લખી અને તમને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો અને તમે તમારા પુસ્તકની અંદર સારા અક્ષરે લખી શકો છો. નંબર 2, વર્ગખંડમાં મિત્રોની મદદથી સર્વધર્મ પ્રાર્થના પોથી બનાવો. જે અહીં પ્રાર્થના પોથી બનાવીને આપેલ છે, જે તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.